નમસ્કાર. તો મિત્રો, તારીખ સોળ બાર બે હજાર ચોવીસના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા, આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, સૌ પ્રથમ આપણે ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી બાણું રૂપિયાને ચાલીસ પૈસાનો ભાવ રહ્યો, જ્યારે આઠ ગ્રામ ચાંદી સાતસો ને ઓગણચાલીસ રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદી નવસો ચોવીસ, સો ગ્રામ ચાંદી નવ હજાર બસો ચાલીસ અને એક કિલો ચાંદીનો ભાવ આજે બાણું હજાર ચારસો રૂપિયા સુધીની સપાટી પર જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં મામૂલી એવો ઘટાડો થયો હતો અને સો રૂપિયા બજાર ઘટી હતી. તો ચોવીસ આજે બાવીસ કે સોનાના ભાવ જોઈએ તો આજના બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ સાત હજાર એકસો ને ત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાવન હજાર ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર ત્રણસો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ તેર હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ ચોવીસ કે સોનાના ભાવ વિશે તો એક ગ્રામનો ભાવ આજે સાત હજાર સાતસો ને ઓગણએંસી રૂપિયા, આઠ ગ્રામનો ભાવ બાસઠ હજાર બસો ને બત્રીસ રૂપિયા, દસ ગ્રામનો ભાવ સિત્તોતેર હજાર સાતસો નેવું રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ સિત્તોતેર હજાર નવસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં અગિયારસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના અઢાર કે સોનાના ભાવ વિશે તો એક ગ્રામનો ભાવ પાંચ હજાર આઠસો બત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છેતાલીસ હજાર છસો ને છપ્પન, દસ ગ્રામનો ભાવ અઠ્ઠાવન હજાર ત્રણસો ને વીસ અને સો ગ્રામનો ભાવ પાંચ લાખ ત્યાસી હજાર બસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં આજે નવસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, છેલ્લા ત્રણ દિવસનું વલણ જોવા જઈએ તો એકંદરે બજારમાં ઘટાડા તરફી માહોલ સતત જોવા મળી રહ્યો છે અને કમૂરતા બેસતાની સાથે જે લેવાલી છે સોનાની તેમાં પણ આંશિકપણે મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે, કારણ કે જે લગ્નગાળાની સિઝન હતી તે હવે પૂર્ણ થઈ ગઈ છે અને એક મહિનો સુધી કમૂરતા રહેશે, તો આ સમયગાળા દરમિયાન જે શુભ પ્રસંગો દરમિયાન સોનાની ખરીદી થતી હોય તો આ ખરીદી છે તે સંપૂર્ણપણે બંધ જોવા મળતી હોય છે. એક પ્રકારે મંદીનો માહોલ સોનાની બજારમાં જોવા મળતો હોય છે, કારણ કે ખરીદી વગર બજારને કોઈ સપોર્ટ લેવલ મળતું નથી. પરંતુ કોઈ દેશ દ્વારા મોટા પ્રમાણમાં જે સોનું ખરીદવામાં આવતું હોય છે તો આ પ્રકારની સોનાની ખરીદી થાય તો તેને ચોક્કસપણે સપોર્ટ લેવલ મળતું હોય છે. પરંતુ અત્યારની સ્થિતિ જોતા લાગી રહ્યું છે કે સોનાની બજારમાં હજી પણ આંશિક ઘટાડો થવાની સંભાવનાઓ છે અને ખાસ કરીને બે હજાર ચોવીસમાં સોનું છે તેમાં ત્રીસ ટકા જેટલો ઉછાળો જોવા મળ્યો છે. જે સપાટી હતી તેના કરતાં ત્રીસ ટકા ભાવ બે હજાર ચોવીસમાં વધ્યા છે અને બે હજાર પચીસમાં આ પ્રકારની સ્થિતિ રહે તે પ્રકારની સંભાવના ઓછી છે, મતલબ કે ત્રીસ ટકા જેવો વધારો થાય તેવી સંભાવના ઓછી જણાઈ રહી છે.